ના ઓપનિંગ કાર્યક્રમમાં ઉપસ્થિત ડાભી સાહેબ, જગદીશભાઈ, તરાલ સાહેબ, ડૉક્ટર શિવાભાઈ, મુકેશભાઈ, BirsaMunda ગ્રુપના તમામ સક્રિય સભ્યો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ઘણી બધી વાતો કરી છે એટલે એકને એક વાત રિપીટ નહીં કરીએ, પણ ડાભી સાહેબે ફોરેસ્ટ ઓફિસર તરીકે પોશીનામાં ત્રણ વર્ષ કામ કર્યું. એ સમયગાળા દરમિયાન સાહેબે વાત કરી છે, પણ રિપીટ વાત કરી દઉં છું કે સાહેબને મેં પણ રિક્વેસ્ટ કરેલી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો વિષય નથી, તેમ છતાં પોશીના અને કોટડામાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ મારફત લાઇબ્રેરીઓ શરૂ કરાવી. એનો આ શિક્ષણ વિભાગ અને પંચાયત વિભાગનો વિષય છે. લાઇબ્રેરીઓ શરૂ કરવી એ ફોરેસ્ટ વિષય ફોરેસ્ટનો વિષય જ નથી, તેમ છતાં એ આપણા ટ્રાઇબલ વ્યક્તિ હતા અને આપણા વિસ્તારના હતા, એટલે આપણા વિદ્યાર્થીઓને લાઇબ્રેરીનો બેનિફિટ મળે એવા હેતુથી એ સ્કીમ મંજૂર કરાવી લાવ્યા અને બે લાઇબ્રેરીઓ ત્યાં શરૂ કરી. ત્યાં લગભગ મેં બંને લાઇબ્રેરીઓમાં એક એક લાખ રૂપિયાના, એટલે એવરેજ ચારસો પુસ્તક, એક લાઇબ્રેરીમાં ચારસો જેટલા પુસ્તક, એવી રીતે બંને જગ્યાએ આઠસો પુસ્તકો આપ્યા. ત્યાં કેટલો ઉપયોગ થાય છે એ તો ડાભી સાહેબે વાત કરી એ પ્રમાણે લોકો કરતા હશે, પણ અહીંયા એટલા માટે વાત કરીએ છીએ કે આપણા ગ્રુપમાં યુવાનું ગ્રુપ હોય, એમને તમને ખ્યાલ આવે, ઘણા લોકોને ખ્યાલ પણ નહીં હોય, તો સ્થાનિક વિદ્યાર્થીઓ આપણા જે તૈયારી કરે છે પરીક્ષાની એ એનો લાભ લે એના માટે થઈને આ વાત કરું છું. એ સિવાય ડાભી સાહેબે પર્સનલ કોચિંગ કરી અને જે વિદ્યાર્થીઓને પ્લેટફોર્મ પૂરું પાડ્યું, એમાં બે કે ત્રણ વિદ્યાર્થીઓ કોન્સ્ટેબલ તરીકે સિલેક્શન થયા. એટલે અમે જે કંઈ પૈસાનો ખર્ચ કર્યો એ પૈસા વસૂલ થઈ ગયા એમ કહેવાય. અને એ ત્રણ એ ત્રણ કુટુંબો છે, એ કુટુંબોને રોજગાર મળ્યો તો એ કુટુંબ છે એ ભવિષ્યમાં સારું શિક્ષણ મેળવશે, સારું જીવન જીવશે અને આપણા સમાજ પ્રત્યેની ભાવનામાં પણ બદલાવ આવશે. એવી ભાવનાથી આ પ્રકારની આપણે આ પ્રવૃત્તિઓ થઈ રહી છે. આપણે બધા જે ભિલોડા, વિજયનગર કે સાઉથ ગુજરાત કે પંચમહાલ, દાહોદની સરખામણીમાં આપણે બધા હોશિયાર છીએ ખરા, પણ આપણી જે બુદ્ધિ છે એ બુદ્ધિને આપણે ડાયવર્ટ કરી નાખીએ છીએ અને આપણી જે શક્તિઓ છે એ શક્તિઓ બીજા કાર્યમાં વપરાઈ જાય છે. એટલે આપણે જે ખરેખર આપણા મા બાપે જે અપેક્ષાઓ રાખી હોય કે મારો દીકરો છે એ મોટો થઈને કંઈક સારું કમાશે, સારું ભણશે અને મને ઘડપણમાં મદદરૂપ થશે, એવી જે ભાવના આપણામાં હોવી જોઈએ એ ભાવના એટલી બધી વિકસિત થઈ નથી. વિજયનગર કે ભિલોડામાં જે છોકરાઓ તૈયારી કરતા હોય તો એનો ભાઈ મામલતદાર હોય તો નાનો ભાઈ એમ જ નક્કી.